સમગ્ર શ્રાવણ માસનો આજે રવિવાર છે રવિવારના શુભ દિવસે માળવી દેવડી માતા મંદિર પરિવાર દ્વારા સુંદર સત્યનારાયણ કથાનું આયોજન થયું જેમાં લાખોની સંખ્યામાં ભક્તોએ કથા શ્રવણ કરી અને ભગવાનના સત્યનારાયણનો પ્રસાદ લીધો આજે કહીએ તો શ્રાવણ ટુ ત્રીજ એને ખકરાણી ટ્વીજ પણ કહે છે ઠકરાણી ટ્વીજ પણ ખૂબ મહત્વ છે તો આવા શુભ દિવસે જે રીતે મેલડી માતા પરિવાર દ્વારા પ્રતિવર્ષ સત્યનારાયણની કથા કરવામાં આવે છે એ રીતે આજે આ સુંદર કથાનું આયોજન થયું છે જેમાં ભક્તો અત્યારે માતાજીના દર્શન પણ કરે છે અને સાથે સાથે ભગવાનનો પ્રસાદ પણ પ્રાપ્ત કરે છે સાથે સાથે હું મીડિયાના માધ્યમથી એ પણ કહેવા માગીશ કે મારી ધરોહર એ ઐતિહાસિક ધરોહર છે ત્યાં ધર્મ ધરોહર જોડાયેલા છે અહીંયા મારી બીજેના જે પિલ્લરની હાલત જર્જરિત છેલ્લા છ મહિનાથી થઈ છે એના માટે મહાનગરપાલિકાના કમિશનરજીને અમે સતત મીડિયાના માધ્યમથી આનું કામ ઝડપથી કરવા માટે કહેતા હતા પરંતુ આજ સુધી આ જર્જરિત પિલ્લરનું કોઈ કામ થયું નથી હવે ત્યારે આટલી મોટી સંખ્યામાં ધર્મ અને ધરોહર જોડાયેલો લોકો અહીં આવતા હોય અને આ ઐતિહાસિક ઇમારતની આવી દુર્દશા હોય અને જો કોઈ અકસ્માત થશે તો બહુ મોટી જનહાની થશે કારણ કે અહીંયા લાખો લોકો અહીં અવર જવર છે તો આ જે જર્જરિત ઉલન છે અને માનવીની જે અત્યારે પરિસ્થિતિ બગડી છે એનું કામ મહાનગરપાલિકા ઝડપથી કરાવે એવી મીડિયાના માધ્યમથી ફરીવાર અમે વિનંતી કરીએ છીએ સાથે સાથે વડોદરાના જે ઐતિહાસિક વારસામાં ચાર દરવાજા છે એ ચાર દરવાજાનું પણ કામ ઝડપથી કરાવે જોવા જઈએ તો મોટાભાગના ગણેશ ઉત્સવ હોય તાજીયા કમિટી હોય એ લોકોનો આગ્રહ હોય છે કે આપણા અને ગણપતિ માંડવી નીચેથી માંડવીની આજુબાજુથી દરવાજામાંથી પસાર કરે આજે માળવીની જેમ છેલ્લા સાત વર્ષથી તૂટી ગઈ છે જેને લીધે વરસાદનું પાણી સીધું દરવાજા ઉપર પડે છે અને હવે જ એવી પરિસ્થિતિ છે કે દરવાજાના પીડિયા પાતળા પણ ખવાઈ ગયા છે ને જેમાંથી પાણી સીધું નીચે પડે છે તો આગળ જતાં એવું થશે કે આ દરવાજાઓમાંથી પણ અવર જવર બંધ કરી દેવી પડશે તો આવી ગંભીર પરિસ્થિતિ જ્યાં સુધી નિર્માણ ના થાય એ પહેલાં મહાનગરપાલિકા દરવાજાઓનું પણ કામ કરાવે કારણ કે જે રીતે ઐતિહાસિક ધરોહરને આજે નુકસાન થઈ રહ્યું છે એટલા માટે ચાર દરવાજાના નીચે બંધ કરાય હવે એવા દરવાજાઓ પણ આવી રીતે જર્જરિત થશે તો શું બધા ધાર્મિક તહેવારો હવે બંધ કરવાના ગણપતિ યાત્રાઓ નહીં નીકળી શકે દશામાની યાત્રાઓ નહીં નીકળી શકે તાજિયા જેવા તહેવારોમાં પણ કહીએ તો તાજિયા નહીં કાઢી શકાય ચાર દરવાજામાં જૂના મંદિરો આવેલા છે તો એના મહાનગરપાલિકાને આનું એ છે કે વડોદરા એક સંસ્કારી નગરી છે અને ધાર્મિક નગરી છે અહીંના લોકો સાથે વધુ જોડાયેલા છે અને જ્યારે તમે આ રીતે કામગીરી તો ધર્મના કામોમાં અડચણ ઊભી થઈ રહી છે કેમ તો તમારા માટે જે કામની જવાબદારી છે કે ઐતિહાસિક વારસાઓનું યોગ્ય રીતે જાળવણી કરવી એ તમે નથી કરતા અને આ ઐતિહાસિક વારસાઓ જર્જરીત થાય છે અને પરિણામે પોલીસ વિભાગને તો વડોદરાની સંસ્કારી નગરી સહયોગ આપી જ રહીએ જે રીતે પોલીસ વિભાગે અપીલ કરી કે ભાઈ ચાર દરવાજાને માળવીને નુકસાન થાય તો ડીજે ના બગાડો તો વડોદરાની સંસ્કારી નગરી ડીજે બંધ કરી દીધું પણ જે મહાનગરપાલિકાની જવાબદારી છે કે જેના માટે અમે આટલા છ છ મહિનાથી કહીએ કે આની યોગ્ય કામગીરી કરાવો તો એ લોકો એમની કામગીરી નથી કરાવતા એટલે આવો પ્રશ્ન ઉઠે છે કે ભવિષ્યમાં ચાર દરવાજાના ધાર્મિક તહેવારો શું બંધ કરવા પડશે આ બહુ ગંભીર વિષય છે દરેક ગણેશ મંડળોએ દરેક ચાર દરવાજાની જનતાએ ને વડોદરાની જનતાએ જાગવાનો વિષય છે કે મહાનગરપાલિકાની આ ઉદાસીનતાને લીધે આપણા ધાર્મિક તહેવારો અને આપણી ઉપર એક જાતના પ્રતિબંધો આવી રહ્યા છે તો આવા પ્રતિબંધો જે આવી રહ્યા છે તો સરકારને જગાડવી પડશે અને આપણે આપણા ઐતિહાસિક વારસા માટે અને વડોદરા માટે મહાનગરપાલિકાને સતત કહેવું પડશે કે તમે કામ કરો આપણા શુભ નામ રામ રામકૃષ્ણ ભાર 재미, é, bora, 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 bora.